નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ગર્ભવતી મહિલાને લગતી તમામ બાબતો જે દરેક પુરુષ અને મહિલાઓને જાણવી ખૂબ જ આવશ્યક છે તે અંગે જોઈશું, જેમાં ગર્ભવતી મહિલાને કઈ કઈ ખાસ કાળજી લેવી જોઈએ અને શું કાળજી લેવાથી બાળક સૌભાગ્યશાળી પણ બની શકે અને ગર્ભાવસ્થા દરમિયાન સ્ત્રીઓનો સ્વભાવ કેવો થઈ જાય છે તે અંગેની તમામ માહિતી જોઈશું. તો આજનો વિડીયો એ દરેક પુરુષ મહિલાઓ માટે ખૂબ જ આવશ્યક છે, કારણ કે આ વિડીયોની તમામ બાબતો તમને જીવનમાં ક્યાંક ને ક્યાંક અવશ્ય કામ લાગશે. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમામ મિત્રો પોતાના માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવે એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો ચાલો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, એટલા માટે વિડીયોને અવશ્ય સુધી છેલ્લે સુધી જોતા રહેજો અને તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો હવે તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો આજનો વિડીયો એ ગર્ભવતી મહિલા માટે ખૂબ જ જરૂરી બનવાનો છે, એટલા માટે દરેક પતિ આ વિડીયો અવશ્ય સાંભળે, કારણ કે આ વિડીયોમાં ગર્ભવતી મહિલા માટે કઈ કઈ કાળજી લેવી ખાસ જરૂરી છે તે અંગેની માહિતી જોઈશું. તો શહેરોમાં વધતા ન્યુક્લિયર ફેમિલી ટ્રેન્ડને કારણે સગર્ભા સ્ત્રીઓ આજે ઘણી સમસ્યાઓનો સામનો કરી રહી છે, કારણ કે આ વલણને કારણે તેમને જરૂરી કાળજી અને મદદ મળી રહી નથી. આવી સ્થિતિમાં ગર્ભવતી મહિલાની સંભાળ રાખવી એ પતિની પ્રાથમિક અને ખાસ જવાબદારી બની જાય છે. હાલમાં જ આલિયા ભટ્ટની પ્રેગ્નન્સીના મીડિયા રિપોર્ટ્સના કારણે પ્રેગ્નન્સી ચર્ચાનો વિષય બની રહે છે, એટલા માટે અમે તમને તે બાબતો વિશે જણાવી રહ્યા છીએ જેને ધ્યાનમાં રાખીને પતિ ગર્ભવતી મહિલાની સારી રીતે સંભાળ લઈ શકે છે. સગર્ભા પત્નીની સંભાળ કેવી રીતે રાખવી? તમારી ગર્ભવતી પત્નીની સંભાળ રાખવા માટે પતિએ આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેમાં આ બાબતોનો સમાવેશ થાય છે. પહેલું, મૂડ સ્વિંગ. સગર્ભાવસ્થામાં પેટની અંદર એક નવું જીવન વધી રહ્યું છે.
જેના કારણે પ્રેગ્નન્સી દરમિયાન મહિલાઓના ઘણા હાર્મોનલ ચેન્જ થઈ જાય છે. આ કારણે સગર્ભા સ્ત્રીનો મૂડ સ્વિંગ ઘણો હોય છે, જેના લક્ષણોમાં ચીડચીડિયાપણું, જીદ, ઉદાસી વગેરેનો સમાવેશ થઈ શકે છે. આ એક કુદરતી પ્રક્રિયા છે. આવા સમયે પતિની જવાબદારી છે કે તે પત્નીને પ્રેમથી સંભાળે અને તેના પર ગુસ્સે તો ન જ થાય. ખોરાક અને દવાનું સંપૂર્ણ ધ્યાન રાખવું. સગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓને પૌષ્ટિક આહારની ખૂબ જરૂર હોય છે અને સાથે જ ડૉક્ટર દ્વારા સૂચવવામાં આવેલી દવાઓ પણ સમયસર લેવી જોઈએ. આવી સ્થિતિમાં પતિની ફરજ બની જાય છે કે તે પત્નીના ખાવા પીવા અને દવાનું સમયપત્રક બનાવે અને બની શકે તો પત્નીના મોબાઈલમાં અલાર્મ સેટ કરે. આ સાથે પત્નીની ગેરહાજરી દરમિયાન પત્ની એલાર્મ દ્વારા એલર્ટ થશે અને સમયસર તેની દવા લઈ શકશે. બીજું, આરામ અને વાણીનું ખાસ ધ્યાન રાખવું. પત્નીના આરામનું પૂરેપૂરું ધ્યાન રાખો અને સવાર સાંજ પત્ની સાથે ફરવાનો પ્રોગ્રામ પણ બનાવો. તેનાથી બીબીને માત્ર શારીરિક રીતે જ ફાયદો થશે નહીં, પરંતુ માનસિક સ્તરે પણ સારું લાગશે. ચાલતી વખતે તમે તમારી પત્ની સાથે ક્વોલિટી ટાઈમ વિતાવી શકશો અને પત્નીને પણ ગર્ભાવસ્થા દરમિયાન થતી તકલીફો ઓછી લાગશે. ત્રીજું, નોકરી કરતી પત્નીનું ખાસ પ્રકારે ધ્યાન રાખવું. નોકરી કરતી પત્નીનું ખાસ ધ્યાન રાખવું. જો તમારી પત્ની ઓફિસ જાય છે તો તમારી જવાબદારી વધુ વધી જાય છે. તમારે તમારી નોકરી કરતી પત્ની માટે મુદ્દાઓ પર ધ્યાન આપવું જોઈએ, જેમ તમે પત્નીને ઓફિસ છોડી દો અથવા પરિવહનની એવી કોઈ વ્યવસ્થા કરો જે આરામદાયક હોય. ધ્યાનમાં રાખો કે ગર્ભાવસ્થા દરમિયાન અસુરક્ષિત અને અસુવિધાજનક મુસાફરી ટાળવી જ જોઈએ. ખાતરી કરો કે જ્યારે પત્ની ઓફિસ જાય છે ત્યારે તે ફળો અને સલાડના ટિફિન સાથે ઘરે રાંધેલો ખોરાક લે. પત્નીના ડેસ્ક પર દવાઓનો સંપૂર્ણ ચાર્ટ મૂકવો જોઈએ અને સાથે જ પત્નીને સમયાંતરે ફોન કરતા રહેવાની જવાબદારી પતિની છે. ચોથું, છેલ્લા મહિનામાં આ બાબતની ખાસ ધ્યાન રાખવું.
ગર્ભાવસ્થા છેલ્લા મહિનામાં પતિએ હંમેશા એલર્ટ મોડમાં રહેવું જોઈએ. ગમે ત્યારે ઇમરજન્સી આવી શકે છે અને લેબર પેઇન શરૂ થઈ શકે છે. આ વસ્તુઓ અગાઉથી તૈયાર કરો. જે હોસ્પિટલમાં ડિલિવરી કરાવવાની છે ત્યાં અગાઉથી વાત કરતા રહો. હેલ્થ પોલિસી સંબંધિત દસ્તાવેજો તૈયાર રાખો. અગાઉથી થોડી રોકડ રકમ પણ બચાવો અને સાથે રાખો. જો શક્ય હોય તો કોઈ વૃદ્ધ મહિલાને પણ તમારી સાથે રાખો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ વિડીયો વિશે કંઈક કહેવા માગતા હો તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો દરેક મિત્રોને પોતાના માતા પિતા અને પરિવાર સાથે ખુશીપૂર્વક જીવન વિતાવે એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો હવે આવા વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.